ભરૂચમાં નર્મદા નદીએ ગોલ્ડનબ્રિજ ખાતે ચોવીસ ફૂટની ભયજનક સપાટી સ્પર્શી. પાલિકા દ્વારા બસો લોકોનું સ્થળાંતર કરાયું. ભરૂચમાં નર્મદા નદીએ ચોવીસ ફૂટ ભયજનક સપાટી સ્પર્શતા સંભવિત પૂરની સ્થિતિ સામે તંત્ર સજ્જ થઈ સ્થળાંતરની કામગીરી હાથ ધરી હતી. નર્મદા નદીમાં સંભવિત પૂરના પગલે પાલિકા દ્વારા ગોલ્ડન બ્રિજ ઝૂંપડપટ્ટીમાંથી બસોથી વધુ લોકોનું સ્થળાંતર કરી વિવિધ રેસ્ક્યુ સેન્ટર ખાતે તેઓની રહેવા જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભરૂચ પાલિકા પ્રમુખ વિભૂતિ યાદવ, કારોબારી chairman Hemendra Prajapati, P W D chairman Bhavin Patel સહિતના પાલિકા હોદ્દેદારો અને કર્મચારીઓએ અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લઈ તેઓ માટેની તમામ જરૂરી વ્યવસ્થા કરવામાં આવી હતી. જો હજુ નર્મદા નદીની સપાટીમાં વધારો થશે તો તે માટે તંત્ર સજ્જ થઈ સ્થિતિ પર સતત નજર રાખી રહ્યું છે.
નમસ્કાર. ઉપરવાસમાં ભારે વરસાદ હોવાના કારણે ગઈકાલથી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. ત્રણ લાખ પિસ્તાલીસ હજાર ક્યુસેક પાણી છોડ્યું છે અને અત્યારે ભરૂચ નર્મદા નદીમાં ચોવીસ ફૂટની સપાટીએ લગભગ પાણી પહોંચવાની તૈયારીમાં છે. અને અનેક જગ્યા પર, જેવું કે ગોલ્ડન બ્રિજની નીચે ઝૂંપડપટ્ટી છે, તે ગુરુ દાંડિયા બજાર, ભાગાકોટના વાળા પાસે નીચાણવાળા વિસ્તારમાં અમે ગઈ રાત્રે વિઝિટ મારીને જ્યાં ત્યાં સ્થળાંતર કરવા જેવું હતું ત્યાં સ્થળાંતર કરાવ્યું છે અને સિવિક સેન્ટર પર ખોલાવવામાં આવ્યા છે અને જમવાની પણ અમે પૂરેપૂરી વ્યવસ્થા કરી છે. અમારું તંત્ર સતત વ્યવસ્થામાં છે, જેથી કરીને સ્થાનિક પબ્લિકને કોઈ નુકસાન ન થાય અને અમે તત્પર છીએ અને અમારા નગરપાલિકાની પૂરી ટીમ પણ આ કામમાં લાગી છે.